હાલ જોઈએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ વરસી રહ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આગાહીની જો વાત કરીએ તો ગુજરાતમાં ફરી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, જેના કારણે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત રાજ્યના અનેક વિસ્તારોમાં તો અતિ ભયંકર વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે હજુ પણ આગામી 3 દિવસ રાજ્યના અનેક જિલ્લાઓ માટે ભારે છે અને એમાં પણ આવનારા 24 કલાક સૌએ સાવચેત રહેવાની જરૂર પડશે, કારણ કે રાજ્યમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ જોવા મળશે. તો આ સાથે જ હવામાન વિભાગ દ્વારા ફરી રાજ્યના અનેક જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અતિ ભારેના એંધાણ વચ્ચે મુખ્ય સચિવ પંકજ જોશીના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. તેમાં રાજ્યના વહીવટી તંત્રને પણ સાવચેત રહેવા જણાવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલ જ્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે આગામી દિવસો રાજ્યના કયા વિસ્તારો માટે ભારે છે તેને લઈ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે આજે ટેલિફોનિક વાત કરી છે, જેમાં તેમણે આગાહીને લઈને શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ સુધી રાજ્યના કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તેને લઈ આપવામાં આવેલી આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાત અને રાજસ્થાન પર રહેલી વરસાદી સિસ્ટમ હવે વધુ મજબૂત બની છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ સિસ્ટમ હજુ પણ વધુ મજબૂત બનશે, જેના કારણે ગુજરાતમાં વધુ વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સિસ્ટમ મજબૂત બનવાની સાથે સાથે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં પણ વધારો થશે. બંગાળની ખાડીમાં બનીને આગળ વધેલી system well mark low pressure area બન્યા બાદ એ નબળી પડી હતી, પરંતુ ગુજરાત અને રાજસ્થાન પર આવતા આ સિસ્ટમ ફરીથી વધુ મજબૂત બની ગઈ છે અને આગામી સમયમાં આ સિસ્ટમ વધુ મજબૂત બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેના કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો અને કચ્છ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આની સાથે સાથ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ઘણા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સિસ્ટમની અસર હજુ પણ ગુજરાત પર આજથી 3 દિવસ સુધી રહે એવી શક્યતાઓ છે, જે બાદ આ સિસ્ટમ આગળ વધીને અગાઉ પાકિસ્તાન તરફ જાય એવી શક્યતાઓ હતી, પરંતુ હવે ફરી સિસ્ટમ છે તે ડિપ્રેશન ગુજરાત તરફ પાછું ફરે તેનો વર્તારો વર્તાઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રવિવારે એટલે કે આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી ઉપરાંત કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આ વિસ્તારોમાં હવામાન વિભાગે રવિવાર માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય પાટણ, ગાંધીનગર, મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ અને મોરબી માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહીં પણ આજના દિવસે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકા અને બોટાદ ખાતે ભારે પવન ફૂંકાવાની સાથે તેમજ ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. હવે આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાત કરી હતી, જેમાં અમે પૂછ્યું હતું કે હાલ અનેક દર્શક મિત્રો કોમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે તેમના વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવે આ વરસાદી માહોલ છે તે કેટલા દિવસ સુધી જોવા મળશે અને કયા વિસ્તારો માટે ભારે રહેશે, જેને લઈ પરેશભાઈએ જણાવ્યું છે કે હજુ આજથી લઈને આગામી 3 દિવસ સુધી રાજ્ય માટે ભારે છે. જે રીતે આપણે આગાહી કરી હતી કે આ વરસાદી સિસ્ટમ રાજ્યમાં પુષ્કળ વરસાદ લઈને આવશે, તે મુજબ જ આ સિસ્ટમની અસર શરૂ થઈ છે ત્યારથી જ રાજ્યમાં સાર્વત્રિક અને મધ્યમથી લઈને ભારે તો અનેક જગ્યાએ અતિ ભારે વરસાદ પડી રહ્યા છે. હાલ સિસ્ટમની અપડેટને લઈને જો વાત કરીએ તો આ સિસ્ટમનો ઘેરાવો 580 કિલોમીટર આસપાસ છે. સાથે જ આ સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાંથી જ્યારે આગળ વધી હતી ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, બાદમાં વધુ મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશર બની હતી અને અત્યારે તો આ સિસ્ટમ છે તે હવે ડિપ્રેશન કેટેગરીમાં આવી ગઈ છે. એટલે કહી શકાય કે આ સિસ્ટમ અત્યારે ખૂબ જ મજબૂત છે અને ખૂબ જ ધીમી ગતિએ તે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને આ સિસ્ટમનો દક્ષિણ તરફ ઝુકાવ થાય તેવી પૂરી સંભાવનાઓ છે. અને અત્યારે આ સિસ્ટમ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર છે. 850 એચપીએ લેવલનું સર્ક્યુલેશન હતું તે થોડું દક્ષિણ તરફ ખસીને સૌરાષ્ટ્રના ભાગો પર પણ આવ્યું છે, જેથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. આ ઉપરાંત પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે જેને લઈ આપણે બધાએ હવે સાવચેત રહેવાની જરૂર છે, કેમ કે હવે આવનારા સમયમાં જે વરસાદની તીવ્રતા જોવા મળશે તેને લઈ કહી શકાય કે આવનારા 24 કલાક રાજ્યની અંદર મેઘતાંડવ થવાનું છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી, કારણ કે હવે આ સિસ્ટમ અરબ સાગર સાથે જોડાઈ ગઈ છે, જેથી તેને પૂરતો ભેજ મળી રહ્યો છે અને આ સિસ્ટમ ડિપ્રેશન સ્વરૂપે હોવાથી ખૂબ જ ધીમી ગતિએ આગળ વધી રહી છે, જેના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં આવનારા 24 કલાક મેઘતાંડવ જેવી સ્થિતિ જોવા મળશે, જેમાં 12થી લઈને 15 ઇંચ અને એક બે સેન્ટરમાં તો 15 ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે.
દક્ષિણ ગુજરાતમાં હજુ પણ 24 કલાક મધ્યમથી લઈને ભારે વરસાદ ચાલુ રહે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સુરેન્દ્રનગર અને મોરબીમાં આવનારા 24થી 36 કલાક ખૂબ સારા વરસાદ, બોટાદ અને રાજકોટમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એ સાથે જ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં ખૂબ સારા વરસાદ પડી શકે છે. દ્વારકા, જામનગર અને પોરબંદર આ ત્રણ જિલ્લામાં 8 અને 9 તારીખે ખાસ કરીને ઓખા, દ્વારકા પ્રોપર અને જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિ જેવા વરસાદ અને આ સાથે જ કચ્છ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની સોમવારની આગાહીની જો વાત કરીએ તો આવતીકાલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દ્વારકા અને કચ્છ ખાતે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આ વિસ્તારો માટે સોમવારના દિવસે યલો એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાત સરકારે જાહેર કરેલી પ્રેસ not પ્રમાણે જોઈએ તો અત્યંત ભારે વરસાદની આગાહીને ધ્યાને લઈ મુખ્ય સચિવ પંકજ જોશીના અધ્યક્ષ સ્થાને State Emergency Operation Centre Gandhinagar ખાતે એક સમીક્ષા બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ તેમજ રાહત કમિશનર આલોક કુમાર પાંડે પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ બેઠકમાં પશુપાલન, ઉર્જા, કૃષિ, સીડબ્લ્યુસી, માર્ગ અને મકાન, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, પંચાયત શહેરી વિકાસ, સિંચાઈ, સરદાર સરોવર નિગમ અને એનડીઆરએફ સહિતના સંબંધિત વિભાગોને તેમજ સંબંધિત જિલ્લા વહીવટી તંત્રને વિવિધ સૂચનો કરી તકેદારી રાખવા જણાવવામાં આવ્યું હતું. 6 સપ્ટેમ્બરની આ પ્રેસ not પ્રમાણે જોઈએ તો રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 98% નોંધાયો છે. સંભવિત વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને કોઈ પણ કટોકટીને પહોંચી વળવા રાજ્યના વિવિધ જિલ્લામાં 12 એનડીઆરએફ અને 20 એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે, જ્યારે એક એનડીઆરએફની ટીમને વડોદરા ખાતે રિઝર્વ રાખવામાં આવી છે. તો આમ જોઈએ તો રાજ્યમાં હજુ પણ આગામી દિવસો છે તે ખૂબ ભારે છે અને કહી શકાય કે રાજ્યમાં અત્યાર સુધીમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે, પરંતુ અનેક એવા જિલ્લાઓ હતા જ્યાં સારા વરસાદની રાહ હતી, પરંતુ ત્યાં પણ સારો વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ આગામી દિવસો ત્યાં ખૂબ સારો વરસાદ પડે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. અને આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી લાંબા ગાળાની આગાહી કરતા કહે છે કે આ એક સિસ્ટમ બાદ બીજી સિસ્ટમ છે તે ફરી ગુજરાત પર આવે તેવી પૂરી શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.